જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. એકદમ થઈ ગયા છે તૈયાર. સવાર સવારમાં આ વાક્ય બોલવાનું થોડુંક લાગતું, સવાર બધા તૈયાર હે
હા, વિવેક ગયો હતો. મન બાપા આયા હતા. વિવેક ઉઠ્યો, તું ઉઠ્યો નતો કાં એટલે પૂછા કરતા હતા.
તો
વિજય ગો, મેં વિજય જાય ગયા, વિજય પૂછ્યું
ભેગા તો થયા.
હે
થયા ભેગા તો
પાણી લઈ જતો ત્યારે કા.
હે નાન બાપા થયા ભેગા ઠીક.
થયા તે
દાડમ લે મોડો થાતો માં પછી ભાઈ ભાઈ જો મોડો પોહાતો નથી ને હાલ્યો જાતો તુંથી મોર ઈપડે આ ઉઠશે નહીં, મોડો થશે એટલે હું જા ઈપડે પછી ભલે હાલ્યો આવ્યો ઈ હાલ્યો જ જાય જો ઉઠવું નહીં.
ચાય દઈ દે ફટાફટ, થઈ ગયું છે આજે બહુ જ મોડું. કઈ જ નહીં.
એટલે જ પછી તારે મોડો થાય તો વાંધો નહીં ને. ચોથી વાર ચાય થઈ ને ત્યારે ઉઠ્યું તું. બે જણા વે એટલે વાંધો નહીં, પણ તો ટેમમાંથી પહોંચવું જવાનું. માં ધંધો કયો છે ટેમનું, જો ટેમની જ ખૂબી છે.
ટેમ કા ધંધા હે.
અમે અહીંયા આવે રે અહીંથી લેવા આપણને સાત વાગ્યાથી પહેલા ખોલવો એટલે ખોલવો, વહેલી જ ખોલવું રાખે તો આપણને પરવારે તો હું ખોલવું આવું.
સાચી વાત. ઓકે ઓકે
પછી હું ઊભા હતા તો એ આવે ચાય પીને. ઓકે નહીં, દુકાન છે ટેમો ટેમ ખોલવાનું.
ભલે.
ગ્રાહક આવે કે ના આવે એની વાત નહીં જોવાની, ટેમો ટેમ ખોલવું જ આવે એટલે ગ્રાહકને ખબર કે એની દુકાન સાત વાગે ખોલવું જશે. અને તમારી તમારી સાડા નવનું ટેમ રાખવાનું એટલે તો હું કહે ના કરાવવા.
દુકાન તો ખુલ્લી હતી, દુકાન તો ખુલી જ જાય. ટિફિન બિફિન થઈ ગયું છે રેડી, મસ્ત મજાનું સ્વાદિષ્ટ ભોજન બની ગયું છે.
સ્વાદિષ્ટ છે કે ટિફિનમાં છે તો મોટી કી ખબર પડે સ્વાદ.
કાલે કે નતો ખાધો, એક જણું ખાતો એક જણું નથી ખાતો.
બે બે ખાધું હતું.
ના તો બે અડધો એક નું પીયો તો રોટલા પીતા, મોસરીઓ પીયો તો શાક પીયો તો થેપલા ના ખાધા કા
સાચી કડક થઈ ગયા હતા થેપલા, થેપલા કડક થઈ ગયા.
ટિફિનમાં રાખો હોય ને જાડા કરાય
હા,
જાડા નથી ખાતા. આ ભરસા આશા કરો જબરા ઈ કારણે મને રોટલો જબરો કર પણ હાવ આસો કર પછી હુકાવ જાય ને આશા કર.
તો આ સરે ને હુકાવ જાય. ખાયામાં આસો હાલે, ટિફિનમાં જાડો ખપે.
માં દાડમ ને આસો ખપતો એ જબરો કર કડાઈ
કેવો ખપે રોટલો? રોટલો કેવો ખપે?
રોટલો ખાવા જેવો.
હા, ઈ વાત સાચી. હાલો હવે નીકળી. જય શ્રી કૃષ્ણ.
ઈ ગેસ માથે થવું જાય. આમાં તો અઢી.
સવાર સવારના કેનો મોઢો દેખાઈ ગયો મને. આજનો દિવસ લગભગ મારો. હા
વિરાટ કોહલી.
સવાર સવારમાં મફતની ચાય પીવા ધડે આવો.
રબારી આટલું ટોન ના મારે, તારો ધંધો તૂટશે.
હા, ને ક્યાં ધંધાની પડી
વિવેકભાઈ નું તો સગાઈ કરાવો, વિવેકભાઈ ની.
હવે એનો વારો. ઝઘડો થઈ ગયો તો આગળ.
ક્યાં ઝઘડો?
હું એકલો ને સામે જાય એના બધીને માર્યા વારા પર.
વારા પરથી એક એક ને મારે.
આવો કઈ નાખ્યા. બસ થઈ ગયા છે એકદમ ફ્રી.
ને લગભગ
ને આજે આ બધી પબ્લિક જમા થઈ ગઈ છે, કારણ કે ચનાના સિસ્ટરના છે મેરેજ અને આજે છે પાર્ટી, એટલે જ આ બધા ભેગા થાય. ખાવાનું હોય ને એટલે જ આ બધા આવે.
ખાવા માટે જીવી બાકી કાંઈ કામ
એ તે કીધું તું હો ખાવાનું.
આ આ ભાઈ ઠેઠ અમદાવાદ હતો, અમદાવાદ થી અહીંયા સ્પેશિયલ ખાવા માટે આવ્યો. આ બંને તો હાલ હવે અહીંયા હતા એટલે એને તો કઈ કહેવાશે નહીં.
ના કે ઈ હીરા પરથી આયા.
ના, તમે રોજ આવો એટલે કઈ વાંધો નહીં. અને આ આપણો સુગારિયાથી ઠેઠ ખાવા આવ્યો હોય, ગાડી હલાવતે હલાવતે ઉતરી ગયો રણમાંથી.
સુગારિયાથી નહીં, રણમાં રણમાં આયા, રણમાં બધા ખાવડાથી
અને ઓ આપણો સલીમ હીરા પરથી.
હીરા પરથી આયા.
અરે વાહ, ભલે મોઢું છે ને મને.
વાહ ખાદરી વાહ.
બાલ તું ભાઈ, મેં તને ના પાડી દીધું હોય ને, હવે આવા કટિંગ ના કરે એના કરતા આજે ચીડિયન માળો લાગશે ને તો હાલશે, પણ આટલા ટકરા ના કરાવી.
હવે હવે જીડીએન વાળો કરાવશું બસ.
કાલ કરાવતે કરાવતે મેં ના કરાવ્યા તો આનો મોટો યાદ આવી ગયો કે મેં બાલ ના કપાયા.
એ તારી વાત આપો, એનો બાળ કેટલે કરવો?
ટૂંકા થવું કઈ તો લાંબા નહીં થાય ને,
હા,
હે ના, હા હવે લાંબા કરે લે તો બીજો કોણ વળે?
લાંબા જાય ટૂંકા થશે.
ક્યાં આવું થયું એમ તો
એક વાર તો ખબર તો ઉગી ને હવે કે હવે ન કરાવાય.
આ કરાવવા બે સમય સમય સંજોગે.
સમય સંજોગે બધું કરાવવું પડે.
અરે વિવેક, તારે હાલું હોય
તો હવે બસ ચનાને ફોન કર્યો, ત્યાં જ છે બધા જમતા આવી.
તો હાલો વિવેક, ફાલો કરતો રહ્યો.
અને ભાઈ કવર કેમ
સવારમાં રાખું છે એકસો ને પચાસ રૂપિયા બધે વચ્ચે.
દીધું તો આવતો
બધી વાત છે.
એમ જ હોય ને.
આ ભાઈ કવરમાં દે કે કવરમાં રાખીને દઈએ ને તો બસો રૂપિયા અંદર હેલા થઈ જાય કે, એટલે કવરમાં દેવાના છે.
ના, આમ હો દે તો ખરાબ લાગે ને, આમ કવર ખોલીને ક્યાં જોવા જાય?
આપે ગમે એવું કાંઈક કરી.
એ આમ કવર આવડાવે તો શું ટેન્શન, કાટ કાટ. આમ આપણે કવર લેવો જ નતો, સમજો આમ ચાલે.
એક જ છે, ધજ ન ગોતવાનો.
ભાઈ તમે રાઇટિંગ જોઈને શું લખ્યું? આ શું લખ્યું?
વિકાસ વિકાસ
વિકાસ કે વિકાસ? કઈ થાય એનો ચાર ચોકડે વાળો કહે.
એમાં મને કા કા કરે.
વિહાસ છે, વિહાસ.
અરજાન અરજાન કે કઈ લખે?
અરજાગ અરજાગ અરજાગ.
અરજાંગ અરજાગ.
એમાં અમાઉન્ટ ના લખાય માણસ.
આમ લખી રાખું બસો.
વીરની જરી ભરેલા સાફા ને પછી શું આ વીરને જરી ભરેલા સાફા ને,
પાઘડી
બે બે ધારી તલવાર છે તો ખરું.
જોટાડી જોટાડી બંદૂક,
જોતારી જોતારી.
હા, અને વીરની જોટાડી બંદૂક ફોડો.
જોટાડી બંદૂક ઉપડી નથી.
ક્યાં ફોડા
આવા વીર જોટાડી બંદૂક.
જોતા કરો,
આના લાગે ને લાડાના
મને તો હાર લાગે. તું બે તું પેણવા આયાસ કે શું થઈ ગયું કે? ચલો ભાઈ, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
ક્યાં ભાભી ક્યાં?
અંદર
અંદર. મારે બાજુ કોક દેખાડો લાગે લાગે રૂડો લાગે.
લાગે રૂડો રૂડો.
આ લે, જે કામ કરવા આયા હતા આ લોકો ફાઇનલી હે, હા કામ સક્સેસ થઈ ગયું, મિશન સક્સેસફુલ.
સક્સેસ થયું, એ કામ સક્સેસ થઈ ગયું એમ.
સારું ભાઈ, મસ્ત હે નહીં જમવું? આજ રસોઈ બોલાવો જાઓ આપણા અત્યારે જ મળી લઉં રસોઈ.
એડવાન્સ દઈ દેજો.
એડવાન્સ દઈ દઈશ પૂરેપૂરા દઈ, ફૂલ પેમેન્ટ. આવ તું ખાલી મફતનું જમીન આવી ગયા હતા ને આ અહીંયા મફતનું જમવું આવી ગયું હે.
એ નહીં, ખાવાનું કાણું છે આમાં?
જોઈ લ્યો
આમાં શું મફતમાં ખવડાવશું?
ક્યાં કે કાંઈ નથી ના હોય ને.
ના હા
આ ભાઈ સીધા આદિપુર થી અહીંયા આવી અંજારમાં ફ્લાઇટમાં આવ્યા છે એમાં?
ફ્લાઇટમાં.
હા લાગ્યું મને તમારા વાળ ઊંચા થઈ ગયા હતા, મેં કીધું ફ્લાઇટમાં આવ્યા છે, હવા ઘણી આવતી નહીં વચ્ચે.
ના ના, હવા તો આવતી હતી પણ આમ બારીમાંથી આમ બારે મોઢું કર્યું ને તો એવા વાળ થઈ ગયા.
હા એટલે ઊંચા થઈ ગયા, એટલે જ મેં કીધું બારી મોં નાખ્યો હશે એટલે ઊંચા થઈ ગયા. તમે ભાઈ Vlog બ્લોગ બનાવતા પેલા?
Vlog બનાવતા હતા પણ એટલું જ ન ચગ્યું તો પછી મૂકી દીધા.
એમ થોડી હાલે ભાઈ, મહેનત તો જો ફૂલ કરવી પડે તો જ આપણને ફળ મળે, વાર લાગે.
તો વાત છે, પણ હવે વિચાર છે કે વિજયભાઈ આગળ વધારી નાખશે.
ચાલુ કરો તો વધારીએ, તમે આગળ પગલું જ નથી ભરવું.
કરી નાખી. હાલો ચાલુ તો આ
મારે લગભગ એને ઇન્સ્ટાગ્રામ નો અકાઉન્ટ બે હજાર અઢાર નો, છ વર્ષ છે આજે.
મને ખબર છે, તમારા ભાઈ હમણાં જ વાત કરી, કીધું કે વિજયની મહેનત છે છ વર્ષની, ત્યારે અત્યારે આટલું છે
હા, મહેનત તો કરવું પડે ને ભાઈ, સ્ટ્રગલ તો બધામાં આવે સમજ્યા. એટલે પરીક્ષા લેવાની હોય તો પાછા હટી જાવ ને તો એ ના હાલે, આગળ વધવું પડે તમારે.
ને નો ચાલે ને. તો વાત સાચી છે, સો ટકા.
કરો કરો પાછું ચાલુ કરો. અને આપણી સાથે શાયર આજે ચશ્મા પહેરીને આવી ગયા, મહેમાન માટે શાયરી દઈએ.
ચશ્મા બસમા પહેરી.
વાર લાગશે પણ આવશે મજા.
વાહ. तो गाइस आप देख सकते हो अपने पापा का सतरंगी शर्ट पहन कर आया है। <laughs>
શું કીધું મેં? શું કીધું ભાઈ?
સતરંગ.
મેં તો શું કીધું? શર્ટ ઉપર કમેન્ટ કરશે. કુટો.
હા, તો હરીભાઈ જયારે આ મનીષની છઠ્ઠી હતી ત્યારે આ શર્ટ લઈને આયા હતા અને આજે આ પહેર્યું હે ભાઈએ.
ગોવા જાવ ને શર્ટ પહેરીને ગોવા ઉતાર નાખીશ.
ગોવા યાસ કોણ તું તાર બાયડી?
ના, હું સીલો.
તો તાર બાયડી જ છે. સાંજે થોડીક વાર ફ્રી રહ્યા હતા, આખો દિવસ કામ કરતા જ રહ્યા, તો બસ ચા પીવા જતા હતા આપણે. મસ્ત મજાની ગોળવાળી ચા પી. હું, દિનેશભાઈ ને આ બે જગદીશભાઈ ને વિકાસ. ટાઈમ એવું ઉપર રાખવાનો ભાઈ એમ લાગે એના લુક ઉપર લાગે.
ઓહો, ચાલુ કરી નાખ.
શેના અરદાસ કરે?
ભાઈ મને પૂછ્યા આજે યુટ્યુબર હે કે ગાંડો છે ને, મગજ નથી.
મારા નવસો બોલે તો મોબાઈલ બહાર નથી કાઢતો.
પોલીસ વાળા આવશે તો કઈ પ્રોબ્લેમ નથી ને તને? પોલીસ વાળા આવશે તો તને કઈ પ્રોબ્લેમ નથી ને? પોલીસ વાળા કદાચ અહીંયા આવે એટલી વારમાં આમ, એટલી વારમાં આમ લે, આટલી વાર તો ઘણો બોલતો હતો. આવી ગયા છે ઘરે અને આજે તો અહીંયા સત્તાપરવાળી ફાટક છે ને બિલકુલ બંધ કરી નાખી, ખબર નહીં કાંઈક ગાડીનો એક્સિડન્ટ થયો.
આ જુઓ, આ જુઓ, જુઓ, આ વિજયભાઈ ને હરોજ મારા રોટલી ને અવકા કાઢે અને એક રોટલી નખાય, બધા રોટલા પાસા. જુઓ ટિફિન.
આજે તમને ખ્યાલ જ છે તે વ્લોગમાં બતાવેલું છે, મેં ચનાની, હા ચનાની સિસ્ટરના લગ્ન હતા ત્યાં અમે પાર્ટીમાં ગયા હતા.
હે તો ભલે, તો ભલે ભલે, તો ભલે, માફ મારા દીકરા, તને માફ હો, તો હું ઘડી દેશ પાછો ભલે લઈ આવો.
और ઇધર માયા બેન કો લગ ગઈ હે ભૂખ.
ઈ ગ્લાસ કયો છે? મેં કરો છે ને વિજય,
અહીંયા બધું બગડે તને ખબર નથી પડતી?
કામ બગડ
અહીંયા ખાસ તે
આ ખાવાનું છે જગ્યા બેટા.
કાણું બગડ પટ બગડતો ને પત્તા ભલે બગડે.
આ પટ, હા લે, હા કામ તો કરવો નથી.
કામ ક્યાં કરવા જશે?
બગાડવું હોય બગાડની તો કાંઈ આવું છે, સુધારની તો કાંઈ નહીં, બગાડતા નહીં
આપણે એનું વાયતરા કરવાના છે.
કામ નથી કરવું એટલે તો અહીંયા આવીએ.
ડોસી તેમાં
કામ કરવું હોય તો આવો.
કાણું આવો તો બગાડવાનું હોય. હું મજા ખાવ લીધી ગયા સીધી સાથી
ના, આપણે ઓહરી ખાવા માટે છે બેટા.
ઓવરી ખાવા માટે થોડી
પછી ખસું નહીં તો કદી
તમારે હેને રસોઈ બધો
આને હોલ રૂમ કહેવાય મમ્મી.
હોલ રૂમ બે જવાનું છે
હોલમાં જ ખાય, ટીવી જોતે જોતે જ ખાતા રહે.
આ તો નીચે પાથરવાનું એમ કહું.
રસોડામાં. હા હા, હું પાથરા હો હંમેશ જો.
પાથરવાનું
હા તારે આને પાથરે લેજો, મમ્મી પાથરે નહીં દે.
હા, હું પાથરા, હું મજા જ ના આવે કે વાટકામાં કર કર થાય. અહીં કેવું
હા તો અહીં પોતાને કરવાનું નથી, નકર હમણાં બધે હુજે.
અત્યારે નથી થતું, નીચી ઊંચી ન થવું એટલે આપણે
વા વા તો વામાં જવાનું.
ઓ સોરી સોરી, ખાઈ લો, મને દઈ દે.
હાલમાં દાળ
ઈ તો ભલે ફાટક તારું બંધ હતી, ઈ કામ વાંધો હતો.
કપડા ચેન્જ કરી. અરે ગાડીમાં બંધ થઈ ગઈ હશે તો ફાટક બંધ થઈ ગઈ.
હાલાલ ખાવું ભૂખું તું.
હાલો હાલો.